તો હાલો ફ્રેન્ડ જે માતા મજાઓ સારું છે ને હાથળ પૂરા કોઈ મારું છે તો તમારો ભાઈ આજ નવા વ્લોગમાં તમારું વેલકમ કરે છે અને વેલકમ છે તમારું મારા નવા વ્લોગમાં અને આજ તો જુઓ યો છે ને પાઇપ છે ને એમાં ટીંગાળવાના છે અને આનું નામ કોઈ શું કહેવાય પાઇપમાં કઈ જગ્યાએ બરોબર તો આજે અમારે પાઇપ ફીડ કરવાનું અને એમાં નાખવાના છે અને જુઓ આપણે ખરીડીએ તો બીજા કમ્પ્લીટ આપણે ખેતર પીતલ પડ્યું હે અને હવે થોડાક ગામ બાકી રહી ગયા હે ને થોડાક પાવાના હે આજના ગામ થોડાક પાવાના છે એટલે હવા હવારમાં આવી ગયા હે ખેતરે અને ગામ થોડાક બાકી છે પાવાના રહી ગયા હે તો એ આજે પાવાના હે અને ખરેડીયા તો હવે અત્યારે વાર છે હજુ તમે જુઓ કોઈને ખબર હોય તો કહેજો કેટલા દિવસે ખરેડીયા પાવામાં આવે અને આ જીરું બીજું જીરું જીરાનું એટલે કે બીજું પાણી કે કેટલા દિવસે પાવામાં આવે એવી ખબર હોય તો કોમેન્ટ કોમેટ કરતા જાજો અને આપણું ખેતર હે આપડે એક કોરવાન પાણી પાઈ નાખ્યું હે એટલે કે પહેલું પાણી ને બીજું પાણી હવે પાવાનું હે ને એમાં થોડાક ઘઉં બાકી આજ રહી ગયા તા કયો તો ઈમાં આજે ઘઉં પાવાના હે તો vlog માં last સુધી બન્યા રેસો તો બહુ મજા આવવાની હે તો હાલો હવે આપણે થોડીક pipe ફિટ કરવાની હે હારી તો pipe fit કરી નાખી finally જોવો તો બે આપડે હાથા મારી લીધા હે એક હાં તો અહીં કને માર્યો હે pipe નો અને એક તો શેક હું આ કને માર્યો હે એટલે આ pipe છે આપડી અને અહીંયા કને થી છે આ જો હારી આપણા ખેતરે ડાયરે પોળી ગમો પોકીયા છે બરોબર ફાઇનલી આપણે મશીનથી જો ચાલુ ને પટો થવા છે એટલે પાણી એકને થઈ ગયા છે આપણા ખેતરે ડાયરે ચાલુ ભાઈ તુઓ બાસા લઈને કને હલવેરા બાજુ જો બાસા લઈને ડબોવા ભમ કમ્પ્લીટ હે ધોરી પાણી આ બાજુ પરવીણ ભાઈ વારેરા પાણી દેખાયરા કેવું વિનોદ ભાઈ આલેહરુ તમારું કામ કાઈ કરે મશીન ચાલુ કર્યું હે મશીન ચાલુ કર્યું 4 વાગે 4 વાગે અમાર વિનોદ ભાઈ પાણી ચાલુ કર્યું હે અને આટલેથી આટલો ભાગ પાયો ને હવે આ બધું ભાગ હજી કોરણ ચાલુ હોય એમને બરાબર અને અત્યારે બાસાલી એવું પાસે અને જો ભાષાલી ધાટીના લહેરા કેમ કે નીંદણ ઓછું થાય એટલે સારું તો માંડો દેવા અમે થાય અમાર ખેત પાણી મારું બેઠું ધબરું તમરું હતું મારા માર તો પાણી જો બંબા પહેરા અહીંયા કને આપણે અહીંયા કને આ ધોરીથી જે કોલા છે તે પાણી વારવાનું છે જો પાણી કમ્પ્લીટ પહોંચ્યા આપણે ખારે આપણે હવે લીધો પાવડો હાથમાં હવે અહીંયા પાણી વાળવાનું ચાલુ કરવાનું હોય બરોબર ને પાણી અહીંયા કરી થી દરેક આકડા આરો આખો ભાગ આજ પાવાનું છે આપણે એટલે બધું જ જોઈએ આ તો એટલે ગમત બંધ કરો ને આ બધું પાણી આવડું ને આવડું તમે જોવું હોય તો બધે જુઓ ઘઉં સાંટલ પડ્યા છે આટલા ભાગથી એને છે કે આટલેથી આ બધા ઘઉં પાવાના છે અહીંયા કને જુઓ ત્યાં પાણી ચાલુ કરી નાખ્યું હોય એટલે આજે હાથ સુધી આટલો ભાગ પીધા છે ને જુઓ આપણે ગાંવનો બીજ વારો તો દેખો ને લાલ કલરનો બીજ વારો હાર્યો ગાંવાનો બીજ વારો હાર એ બધે અહીંયા કને સાટલ પડ્યો છે અને અહીંયા કને થોડા કેરા ગરગોડવાના બાકી છે અહીંયા કને એટલે જુઓ આ ખંપારીથી ગરગોળી એ કેરા થોડા કેરા ગરગોડાનો અને આ બે ચાર એટલે ગરગોડા એટલે આ બધો દાણો દોટા એટલે ઉગશે હારો બરોબર ને જો ગરગોડા પછી કેરો આવો થઈ જાય જો મસ્ત દેખાય ને અને આ વગર ગરગોડા કેરો હે અને આ કેરો ગરગોડ હે તો બસ આવી જ રીતે ગરગોડી એટલે થાય સારો દાણો બરોબર મસ્ત ઉગે એમ અને ભૂંટ ભૂંટ કે ચકબકા બકા બગાડે નહીં ને જો હવે આપણે આ પાવાનું હે ને આપણું ધોર્યું જો હે હું વિડીયો બનાવવાનું રહીશ તો આ તૂટી જશે બાર બાપુ વડશે એના પહેલાં હું વિડીયો બંધ કરી નાખું બરોબર તો બસ આજ તો ઘઉં પીધા નથી કેમ કે પાણી આજ ફાટિયાનું મારે હતું ફાટિયાનું પાણી બંધ થઈ ગયું હે અત્યારે હજી તો બે નીકું પી પાણી બંધ થઈ ગયું હે અને હવે તોય આપણે હવે કાલે ચાલુ કરવાનું થશે કે હાજર ચારક વાગે આવશું તો આપણે બંને પાછું પાણી પાઈ નાખશું અને એ આપણે અત્યારે ઘઉં સાટલ પડ્યા છે એટલે થોડાક આપણે કેરા બાકી રહી ગયા છે જે મિક્સ કર્યા વગરના એને હવે થોડાક મિક્સ કરી નાખીને ત્યાં સુધી બાર વાગી જશે એટલે રોટલા આવશે ને આપણે ખાઈ લેશું તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું ને જો મારો વિડીયો પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક શેર અને કોમેન્ટ કરતાં જ આજો અને મળશું આગલા વ્લોગમાં તો બધા જાય જય માતાજી